vadodara શહેરના હરણી ખાતે આવેલા મોટનાથ તળાવમાં મોટી દુર્ઘટના ઘટી છે. વડોદરાની ન્યૂ સનરાઈઝ સ્કૂલના 1થી 5 ધોરણના બાળકોને મોટનાથ તળાવની મુલાકાતે લઈ ગયા હતા, જ્યાં બોટિંગ દરમિયાન ક્ષમતા કરતાં વધુ બાળકોને બોટમાં બેસાડી તળાવનો રાઉન્ડ મારવામાં આવી રહ્યો હતો. તે દરમિયાન અચાનક બોટ પલટી મારી જતા 23 વિદ્યાર્થી અને 4 શિક્ષકો ડૂબી ગયા હતા. આ ઘટનામાં કુલ 15 લોકોના મોત નીપજ્યા છે, જેમાં 2 શિક્ષક અને 13 બાળક હોવાનું જાણવા મળી રહ્યું છે. જોકે ફાયર વિભાગ દ્વારા 10 બાળકો અને 2 બાળક શિક્ષકોને બચાવી લેવામાં આવ્યા હોવાનું કહેવામાં આવી રહ્યું છે. જ્યારે ફાયર વિભાગ દ્વારા ઘટના સ્થળ ઉપર હાલ રેસ્ક્યુ ઓપરેશન જારી રાખવામાં આવ્યું છે, તેમજ હાલ એનડીઆરએફની ટીમ પણ ઘટના સ્થળ ઉપર પહોંચી છે. આવતીકાલે શિક્ષણ કાર્ય બંધ રાખવા અપીલ. vadodara પેરેન્ટ્સ એસોસિએશન દ્વારા શહેરના તમામ શાળા સંચાલકોને વિનંતી કરી છે કે આજરોજ હરણી તળાવમાં બનેલી ગોઝારી ઘટનાને કારણે આવતીકાલે 19 જાન્યુઆરી 2024ને શુક્રવારે શાળાનું શિક્ષણ કામકાજ બંધ રાખીને મૃત બાળકોને શિક્ષકોને શ્રદ્ધાંજલિ આપે. સીએમએ ટ્વીટ કરી મૃતક અને ઇજાગ્રસ્તોને સહાય જાહેર કરી છે. હરણી તળાવ દુર્ઘટનામાં તંત્ર દ્વારા રાહત, બચાવ અને સરકારની કામગીરી ચાલુ છે, સારવારની કામગીરી ચાલુ છે. રાજ્ય સરકાર આ દુર્ઘટનામાં જાન ગુમાવનાર પ્રત્યેક મૃતકના પરિવારજનોને 4 લાખ અને ઇજાગ્રસ્તને 50,000ની સહાય કરશે. વડોદરાના કલેક્ટર એબી ગોરે જણાવ્યું હતું કે મારી જાણકારી મુજબ 23 ભૂલકાઓ અને 4 શિક્ષકો હતા, તેમાંથી 11ને બચાવી લેવામાં આવ્યા છે. 7 બાળકો હોસ્પિટલમાં છે અને તે સુરક્ષિત છે.
આમાં જો પ્રાથમિક માહિતી છે કે 23 બાળકો હતા અને 4 ટીચર હતા. સનરાઈઝ સ્કૂલ જો આજવા રોડ ઉપર આવે છે અને આમાંથી લગભગ જો અભી ઇન્ફોર્મેશન, પ્રાથમિક ઇન્ફોર્મેશન છે કે 11 જેટલા લોકો જો સેફટી આપના જો બેગ પહેના હતા જો એનાથી બહાર આવી ગયા છે. ઓર લગભગ ટોટલ જો એ કરીબ અલગ અલગ હોસ્પિટલો જો ત્યાં આજુબાજુ છે ત્યાં 7 જેટલા લોકોને મોકલવામાં આવેલા છે. બાકી હજુ પણ જો એ આપના છે કે 7 જેટલા લોકો હજુ પણ પાણીમાં છે, જેના માટે પ્રયાસો ચાલુ છે. પરંતુ બધા જો અલગ અલગ હોસ્પિટલો બી જો આજુબાજુના હોસ્પિટલો અત્યારે એસએસજી કાફી દૂર થઈ જાય છે તો બાજુના હોસ્પિટલોમાં બી છે અને આગળના કાર્યવાહી આપ જોઈ શકો છો તરવૈયાઓ ચાલુ છે. પાણીના નીચે થોડા સા ડ્રેજિંગ થઈ તો કીચડ બી છે જો એ, જેથી થોડા સા અંદર તકલીફ પડી રહી છે, લેકિન આગળના કામ પૂરું ચાલુ છે. જો એ કુછ કહી શકાય નહીં.
સાહેબ, કેટલા
અત્યારે બધા મેડિકલ સુપરવિઝનમાં છે, ડૉક્ટરના સુપરવિઝનમાં આ લોકો પૂરા પ્રયાસ કરી રહ્યા છે.
બે કેઝ્યુલિટીની વાત છે
ડૉક્ટર આ પૂરો ડૉક્ટરો પ્રયાસ કરી રહ્યા છે અત્યારે. જો
અને ટોટલ કેટલા હતા? કે આંકડો હજુ નથી મળી રહ્યો સર, કેટલા બાળકો હતા એવું કંઈ?
ટોટલ કુલ 23 બાળકો, 4 ટીચર, એવા જો ટીચર્સ આવ્યા છે, 2 ટીચરો છે જેનાથી જાણવા મળેલ છે 27માં 23 બાળકો, 4 ટીચર હતા ટોટલ.
જી, ઓકે, ધન્યવાદ.
બિલકુલ, બહુ દુઃખદ ઘટના છે. નાના બાળકો સ્કૂલના, સનરાઈઝ સ્કૂલના છે એવી મને જાણ થઈ છે. હું હમણાં જ આવી છું અને લગભગ 22-23 છોકરા અંદર બોટમાં બેઠા હતા અને આ દુર્ઘટના ઘટી છે અને કેટલા એમાંથી આપણે બચાવી શકીએ છીએ એનો પણ આંકડો હાલમાં મને ખબર નથી. પરિસ્થિતિ હમણાં અધિકારીથી જાણ્યા પછી ખબર પડશે. હમણાં તો એસએસજી હોસ્પિટલમાં જઈને છે શું પરિસ્થિતિ છે એ જાણવાનો પ્રયાસ કરીશું.
આ કેટલી ગંભીર વાત માનો છો?
બહુ ખૂબ ગંભીર વાત છે, કેમ કે જ્યારે આવી રીતે કોઈ જોય રાઈડ હોય કે આવી રીતે કંઈક ફન એરિયા હોતો હોય છે, ફન એરેના હોતો હોય છે, ત્યારે જવાબદારી હોતી હોય છે કે જ્યારે બાળકો આવે તો એની વિશિષ્ટ એની બોટની પરિસ્થિતિ કે ચલાવવાવાળાનું કે કેટલી સંખ્યા બેઠી છે, બધાની તપાસ થશે. આ વિશે આખો તપાસનો છે.
ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકો લેકઝોન ખાતે પિકનિક પર આવ્યા હતા. બોટિંગ કરવા માટે બાળકો બોટમાં ચડ્યા અને બાળકો છે ખેલકૂદ કરતા હોય, એક બાજુ વજન વધી ગયું, એના લીધે બોટ ઇમ્બેલેન્સ થઈ એવું પ્રાથમિક પૂછતાછમાં માલુમ પડેલ છે. તમામ બાળકોને લાઈફ જેકેટ પહેરવામાં આવ્યા હતા, છતાં બોટ જ્યારે ઊંધી પડી જાય એટલે બોટની જે એજ હોય એમાંથી બાળકો છટકી ના શકે. નાના બાળકો હોય, 3-4 મિનિટ ઓક્સિજન ન મળે તો એમની મુવમેન્ટ બંધ થઈ જાય અને ગંભીર પ્રકારનો બનાવ છે. કેટલા બાળકોની સંખ્યા છે હજુ જાણી શકાયું નથી, પણ 5થી 6 બોડી અંદરથી કાઢવામાં આવી છે અને હજુ આપણે કહેવાય કે શોધખોળ ચાલુ છે. ફાયર બ્રિગેડના જવાનો, ફાયર બ્રિગેડની ટીમો અને ડ્રાઈવરો અહીંયા કામે લાગ્યા છે. તમામ બાળકો લાઈફ જેકેટ પહેર્યા તેવું કોન્ટ્રાક્ટરનું કહેવું છે. બોડી નીકળી છે એમાં પણ લાઈફ જેકેટ દેખાય છે, પરંતુ સ્થળ પર તરવૈયા રાખવા પડે કે આવો કોઈ બનાવ બને તો તાત્કાલિક આ બાળકોનું રેસ્ક્યુ કરી શકાય એવું હોય એવું લાગતું નથી. અત્યારે ફાયર બ્રિગેડની ટીમ, એસએસજી હોસ્પિટલની ટીમ, કલેક્ટર, કોર્પોરેશન તંત્ર અત્યારે હાઈ એલર્ટ પર મૂક્યું છે. મહેનત કરી બાળકોની બોડી નીકળે, ઈશ્વરને પ્રાર્થના કરીએ કે બાળકો હેમખેમ બહાર નીકળે. પરંતુ મેં કીધું એમ કે જે ડ્રાઉનિંગના કેસ હોય છે એ ખરેખર ખૂબ ગંભીર પ્રકારના હોય છે. 3-4 મિનિટનો મામલો હોય, 3-4 મિનિટમાં જો એમને રેસ્ક્યુ ના કરાય તો જાનહાનિનો મોટો ભય હોય છે.
સર, ગંભીર પ્રકારનો ગુનો છે. કઈ તંત્ર દ્વારા કઈ કાર્યવાહી કરવામાં આવશે?
ખૂબ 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 દુઃખદ બનાવ છે. આ બાબતમાં પોલીસ ડિપાર્ટમેન્ટ, કોર્પોરેશન જે કોઈ એક્શન લેવાના હશે, કારણ કે જ્યારે બાળકો પિકનિક માટે આવ્યા હોય ને નિષ્કાળજી રાખવામાં આવી હોય કોન્ટ્રાક્ટર દ્વારા, તો ખૂબ ગંભીર બેદરકારી કહેવાય.